હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે મહેમાન હતા ધીરુભાઈ, એટલે ધીરુભાઈ તો હવે અત્યારે વયા ગયા સવારે, અને પછી આપણે વાડીએ અવાય. મહેમાન હોય ત્યાં લગન આપણે વાડીએ અવાય નહીં. એટલે અને આપણે કામ છે હવે નીંદવાનું, અને અત્યારે વરાપ છે, નીંદાય એવી જ વરાપ છે, કારણ કે રાતના બે રેડા આવી ગયા, એટલે હાથી એકેય ખેતરમાં હાલતા નથી. અત્યારે તો બળદના હાથી ક્યાંય હાલતા નથી, એટલે એટલો વરસાદ છે. વરસાદ મતલબ બે રેડા આવ્યા અને આપણે એલી જોતી નથી. અને આજ તો નીંદવાનું એવું છે, મેં કીધું હાથી નું હાલતું હોય એટલે તમારે નીંદવા આવવું પડે. હાલ
તો નીંદવા માંડ્યા અને આપણું કામ છે હાથી હાંકવાનું, પણ હવે અત્યારમાં રાતે રેડો આવી ગયો એટલે હાથી તો હાલે એમ નથી. એટલે આપણું કામ થાય નહીં, એટલે આપણે કઈ ખાટલે તો બેહાય નહીં, કારણ કે નહીં ના એ લઈવા હાલો નીંદવા કીએ, નકર આપણે નીંદવાનું કામ ન ફાવે. હાથીના સ્પેશિયલ આપણે
તો ખાટલે બેહો જાઓ.
તો નહીં ના ભેગું આપણે નીંદવા આવવું જ જોઈએ, એમાં તો હાલે જ નહીં.
એમ નહીં, તમને સારું લાગતું હોય ખાટલે બેહવું તો ખાટલે બેહો, હું કઈ તમને ધરાર બાવડું પકડી જ નહીં નીંદાવું.
ભાઈ, એમ થાય ને કે એકલા નીંદતા હોય તો હથવારો થાય અને ઉકલે કામ એમ,
અને આપણું કામ થાય ને.
અને માણસોનો શોર્ટેજ છે પાછો.
અત્યારે જે વાડીએ માણસો હોય બધાને હાથીનું નીંદવાનું બધું કામ હોય, એટલે કોઈ કોઈની વાડીએ જવા તો દે નહીં.
અને વરાપ કાલથી જ થઈ છે.
હા,
કાયદેસરની કાલ ને પરમદી બપોર પછી, એટલે હજી દોઢ દી થી વરાપ થઈ, એટલે દોઢ દીમાં તો માણસો કઈ નવરા થાય નહીં, બધે કામ પતી જાય, પછી બે ચાર દી જાય પછી માણસો મળે. એટલે લગભગ મને એમ છે બે દી જાહે ને તો આજ તો મેં ઘણો પલો કાપી લેવો.
હા, અને આપણે હે ને એ ટાર્ગેટ મારીને જ ઘરે વાવ્યું છે કે બે દિવસ મોડું કામ થાય ને તો ઉપાધિ કરવાની નથી.
હા,
કારણ કે આપને ખબર જ છે કે આપણે એકલા જેટલું થાય એટલું કામ કરી અને પછી બીજી વાડીએ કે આપણી વાડી વાળા માણસો નવરા થાય ને તો જ આપણું કામ થવાનું હોય, કારણ કે આપણે તમે હાથીમાં રોકાઈ જાવ તો હું એકલી તો કેટલું કામ કરી લઉં, એટલે નિરેજ.
અને મેન પ્રશ્ન તો એ છે કે આપણી મરચી એકદમ ચોખ્ખી છે. આમ તો તમે જોવો ને મરચીમાં તો વિડિયામાં તો ખડે ન દેખાય, પણ હાયરુમાં ક્યાંક રહ્યું હોય એટલે આટો મારવો પડે.
હા, એમાં આ 4 વીઘામાં હે ને આપણે લગભગ એક દી માં આટો માર લેવો, પણ પાછળ પાછું 2 વીઘા છે ને એમાં પાછા 2 દિવસ થાય.
હા હા, એમાં થોડુંક વધારે ખડ છે, કારણ કે લાગેઠિયો કપા હતો એટલે એમાં થોડુંક ખડ પાક્યું હતું એટલે વધારે બેરો ઉગ્યો હે નડે.
એટલે આ પોરનું પકવેલું નડે તો ખરી.
પણ આમાં નથી, જો આમાં હાવ ખડ નથી,
આમાં તો ખડ નથી, આમાં તો ને ઓમાં તો હાવ નથી, એક આમ આટો મારવા પણ જ નથી. આપણે ઓમાં ભાગ્યું દીધું છે એમાં, પણ આ આપણે ઘરે 100 વીઘાની છે એ તો હાચવી જ જોહે.
આમાં જ ખાલી આટો જ મારવાનો છે. અને આપણી મરચી એકદમ જો આમ આડા પોટે જોવો, હાથી હાલી ગયો એટલે આમ એનો સીન આવે, કઈ ઘટે નહીં એવો અસલ. અને મેન વસ્તુ તો આને આગલા વર્ષથી ધ્યાન રાખવું પડે.
કે આગલા વર્ષે જે આપણે ગ્લાયફોસ દવા આવે, ધોકેની કહીએ આપણે, એ ગ્લાયફોસ 41 એસએલ આવે દવા, એ દવા આગલા વર્ષે મારી હોય ને એટલે બીજા વર્ષે તમે મરચી વાવો તો એ મરચી ન થાય. એ એક વર્ષ અગાઉ ધ્યાન રાખવું પડે. એટલે આપણે કોઈ ખેડૂતને આવતા સાલ મરચી વાવવાનો પ્લાન હોય તો એને આ સાલ દવા ન છાંટે ને તો હાલે, કારણ કે એક વાર અગાઉ દવા છાંટેલ હોય ને એમાં એ મરચી થતી નથી. એ આપણો ખુદનો અનુભવ બોલે એટલે આપણે કઈ.
હા, ઘણે મરસી હજી લાગતી ન હોય. અમને તો જો મરસી નાનામાં નાની છે ને તો ઉપાધિ નથી, અમને ખબર જ છે કે આ મરસી થવાની જ છે. નાની મરસી છે ને એ તો બહુ સારી થાય.
એમાં શું હોય, નાની મરચી હોય ને એકદમ ફૂટ થાય, એટલે છત્રીની ગોળને બબે ત્રણ ત્રણ ડાયરું ફૂટે.
હા, નાનેથી ફૂટે ને પહેલેથી.
અને ઓલી હે ને છત્રીની ગોળને ઉપર ખાલી આમ સાયા જેવું લાગે ને મોટો છોડવો લાગે, પણ ઓના જેટલો વિસ્તાર ન હોય.
અને હમણાં પાછા 15-20 દી થાય તો મરસા થઈ જાય. મરસા થઈ જાય એટલે એની વજ ને બધું અટકી જાય.
આમાં તો હું હમણાં 20 દી જાય ને તો મરચા મનસે આવવા. એટલે 20 દી પછી મરચા આવે ને એટલે એની વય ધટકે. અને આપણે કઈ ખડ હે જ નહીં આમાં, એટલે નહીં ના આપણે ક્યાંક લેવડાવી તો થાય.
વાહે રહી જાવ છું એ તો વાતું કરવા મને કે હું તમારાથી મર જ હોય. હે, પછી વાતું કરું ને એટલે વાહે રહી જાવ, થોડુંક એમાં ધ્યાન વયું જાય ને, નકર આપણી યાર મોર જ જાય.
જો મારે તો કદાચ પવન નીકળે ને સેજ તડકી નીકળે ને તો હાથિયા લેવું થઈ જાય, તો આપણે કઈ નીંદવું નથી,
તો કામ થઈ જાય તમારે.
તો મારે થોડુંક હાથિયા મરચીને રોપવાનું બધું પડ્યું છે, એ ચોખ્ખું કરવાનું છે.
હા, પછી હવે એમાં વાવેતર કરી દે ને કઈક,
તો એ ચોખ્ખું થઈ જાય એમ.
હા, ઈ કરી નાખો તમે તો સારું, ઈ કામ થઈ છે ને.
હા,
ઈ તો મેં તમને કીધું કે મને ખાટલે બેહો તોય પ્રશ્ન નથી, તો કામ કરો તો સાવ પ્રશ્ન ન હોય. અત્યારે ટાઈમ થયો છે 12:30. 12:30 ટાઈમ થાય એટલે આપણે જવાનું હોય ઘરે જમવા, અને જમવા આપણે ઘરે જ જઈએ. અહીં વાડીએ ભાત લઈ આવતા નથી, કારણ કે ઘરનો રસ્તો આપણે ગાડીમાં તો 3 મિનિટ થાય, એટલે 3 મિનિટ થાય એમાં ખોટું હું અહીંયા લઈ આવવું ને ખોટું હેરાન થવું. જમીન પાછા આપણે 2-2:30 વાગે વહી આવશું. અને આપણે નીંદતા તા ખડ નહોતું એમાં, પછી મને વિચાર આવ્યો કે એમાં નીંદશું એ તો નીંદાઈ જાહે, પણ આ ખડ વાળું વરસાદ આવશે ને રહી જાહે તો. એટલે એને પપ્પાને મેં કીધું કે આપણે ઓલી બાજુ નીંદવા વહી જઈએ. ત્યાંથી એક હારે ઉતરીને હું આ બાજુ આવી, મને કે હું હમણાં આવું છું, તું ત્યાં જા. અહીંયા આવી પણ 12:30 થઈ ગયા, પણ પોતે હજી આવ્યા નથી. હવે હું કામ કરતા હોય એ તો એને ખબર હોય, કારણ કે હું અહીંયા બાજુમાં થોડુંક વાડીથી આપણું સેટું ખેતર થઈ ત્યાં નીંદું છું. જો બહુ ખડ હતું તો એ હું અહીંયા વર્ગી ત્યાં 9:30 થઈ ગયા હતા, કારણ કે પેલા આપણે આમાં કાલે હાથી આવેલું ને એટલે જે મરચી દટાણી હોય ને એમાં પેલા આમ ત્રીહક આયરુમાં આટો ફેર્યો, ને પછી નીંદવાનું ચાલુ કર્યું. પણ તોય ત્રણ આયરું નીંદાઈ ગઈ ને હરખું કાયદેસર નીંદવા સવારનું વર્ગા હોય ને 7:30 8 તો 6-7 આયરું બપોર થાય તો નીંદાય, એટલે કઈ વાંધો નહીં, ઉકલે છે. ખડ થોડુંક સારું છે, પણ તોય 2 દિવસમાં નીંદાઈ જાય. તમારું હમણાં કેમ હજી નથી થયો? હું તો આ બાજુ જોઈ જોઈને થઈ ગઈ એકલી એકલી. એ તો ઠીક, મારી આગળ મોબાઈલ હોય એટલે એમાં કઈક કઈક સાંભળતી હોય સત્સંગ કે ગમે એ, એટલે કઈ પ્રશ્ન ન રે. નકર તો એકલા કંટાળો આવે, પણ આપણે મોબાઈલ હોય ને એટલે કંટાળો ના આવે. પણ તોય આ બાજુ જોતી હતી, કારણ કે આશા હોય ને ઓલી એક હાર જાય ને બે હાર જાય.
એમાં એવું હતું, હું ગયો ગામમાં, ત્યાં દેવાંશભાઈ કે મારે આવું વાળીએ, એટલે પછી એને દૂધ પાયું, ઘડીક મોટરસાયકલમાં ચક્કર મેળવી, પછી આવ્યો વાળીએ તો અહીંયા થઈ ગઈ વરાપ.
હા હા હમ હમ
એટલે વરાપ એટલે ટ્રેક્ટર હાલે એવું થઈ ગયું. આપણે મકાઈની સારા એરું બાકી હતી ને તે બે પડખા લેવાના હતા, કારણ કે મકાઈ મોટી થઈ ગઈ એટલે કીધું બે પડખા લઈ લઈને તો હાલી જાય.
હમ
એટલે અમે મહેશભાઈ પછી એ સાર આયરું લીધી અને ફરતી શેઠા મોસમ લીધી, કારણ કે શેઠા મોસમ લઈ લઈને ત્યાં 1.5 કલાક વહી જાય.
<laughs>
ફરતી બે ફરે મારવી પડે ત્યાં બધું ખોળ ને હરખાઈ થાય.
હા હા
એટલે બધા 12:30 વાગી ગયા.
હા, એ તો તમે પહેલેથી આવું જ કરો છો, કેટલા વર્ષ છે એ તો મને ખબર જ છે, તમારે 12:30 જ વગાડવાના હોય. મને પેલા પેલા આવે વળગાડી દે, પછી કહી જાય કે હું હમણાં જરીક ઓલું લેતા આવું ઓલું લેતા આવું, ત્યાં બપોર કરે.
અને આપને ભાઈ જો આપણે શોખ જ છે કે હું છે ને એ ખાતી હાકી દી,
ઠીક, બીજું કઈ કામ નહીં કરજો.
મરસી વાવવી હોય તોય ભલે અને ન વાવવી હોય તોય ભલે, આપણે શું હતું શોખ જ.
એ તમે મારે ક્યાં તમને ચિંતા એમ છે, કારણ કે મેં ધરાડ ઘરે વહુ આવી છે એટલે કઈ બોલાય એમ તો છે જ નહીં.
એટલે હાથી હાકી દેવું અને બહુ થાય કંઈક દવા છાંટી દેવું, બાકી કઈ બહુ.
સારું
અને હાથી મારે હાથીમાં જ નવરું ના તો વરાપ થોડીક નથી ને એટલે નકર હું હે ને કાયમી હાથીમાં જ રહું આમાં આમાં.
સારું સારું, ન ફાવે તો ન નીંદાય, પણ એમ ન કઈ જવાય કે હું હમણાં આવું.
હા એ હાસુ એટલી ભૂલ છે કે એમ કીધું કે હમણાં આવું એમ, અને હું વર્ગી ગયો બીજા કામે.
હા, એમ તો ઘરે 1.5 કલાક ખોટી થઈ ગયા તમે.
બોલો વાવવા દે થઈ ને દેવાંશ ઈ હાલો કમ નો લઈ ગયા, વાડીએ કમ નો લઈ ગયા.
હજી ચાહું તા પાછો ઈ જ પ્રશ્ન થાય. હાલો હવે ભૂખ લાગી હો, તમને નહીં લાગી, મને તો લાગી છે.
મને લાગી ગઈ, મને 11:30 લાગી જાય, 12:30 થયા.
એ હવે તો ખેતરમાં આવી એટલે 12:30 જ થાય. વાડીએથી આવ્યા તો દેવાંશભાઈ ને બાય ને એવું તો હાલતું તું કે કેરી ખાવી છે, કેરી જ દ્યો. એટલે આપણે જો નાના છોકરાને આ પ્રશ્ન હલ કરવા હાટું જ સ્ટોરેજ કર્યું છે, રોજ નથી ખવડાવતા.
આ લગભગ સ્ટોરેજ કર્યું ને તે દિન બીજી ફર ખવડાવી, કારણ કે કાયમી તો આ સારું નથી, સ્ટોરેજ કરેલું કઈ સારું ન હોય.
હા નથી.
આ તો ખાલી વેન ભાગવાની વસ્તુ હોય, એટલે એનું વેન પૂરું થઈ જાય. ઓલું ખોખું દેખું ને એટલે ખોખું દેખું એટલે વેન કર્યો.
હા,
હાલ આવજો
પાછો કે રસ નહીં એમ નામ ખાવીશ.
કટકા ખાવા.
હા, એટલે આપણે કટકા કરીને જ ભર્યા છે, રસ નથી ભર્યો. કેવી લાગે કેરી ભાઈ?
આમ જો તાર મમ્મીને કહેતો કેવી લાગે?
ખાટી ખાટી છે.
હે?
હું બીજું? તને ભાઈ ક્યાં લા દુખે છે એ તો કે મને, ક્યાં દુખે છે તને? ક્યાં દુખે છે?
તારે ઇન્જેક્શન ક્યાં દેવરાવું તું? આમ જો, ઇન્જેક્શન ક્યાં દેવરાવું તું?
ઈ પાછું ગોતવું પડે ક્યાં દુખે.
અહીંયા દુખે છે, અહીંયા આંગળી ક્યાં દુખે? તાર મમ્મીને કે આને લઈ ગયો હોત તો દવાખાને.
હે?
ત્યાં દુખે.
ત્યાં દુખે. કામ બહુ કરે ને મારો દીકરો, પાણા ભાંગે બાયણે બેઠો બેઠો, ઈટુના કટકા.
જો ભાંગ ભાંગ ભાંગે. કેતા તાર મમ્મીને કેતા.
શું કામ કર્યું?
શું કહે છે? પાણા ભાંગું કે.
હે? આ મારા સામું જો, હું કામ કર્યું?
પાણા ભાંગું કે.
હજી નાઈ નાઈ કરવાનું બાકી છે ને ગરમ પાણી ચાલુ. પાણા ભાંગું છે. હાલો નવરાવજો હાલ.
જો હવે આપણે અત્યારે હાથી થોડુંક હાંક્યું અને હાકીને હવે નૈના મરચી નીંદે હે, એટલે અહીંથી દેખાય તો હે, કઈ જાજી તો બહુ વાયરું લીધી નથી. હવે કેવીક નીંદી હોય ત્યાં જાય પછી ખબર પડે, કારણ કે આ બાજુ થોડુંક આપણે ખડ છે વધારે, અંદાજે થોડુંક 20 કાયરુમાં વધારે ખડ છે, એમાં 20માં આ બાજુ પાછું આ 10 હારમાં વધારે છે. એટલે આપણે લગભગ એમ માનો ને કે એકાદું જણું જો કાલ મળી જાય તો એક દીમાં અડધા પલે તો ભોગી જાહે. અને આપણે તાજે તાજું પાણી કીધું નૈનાને પાઈ આવી. શું કે નીંદવાનું મજા આવે છે ને?
તો આપણે તો કહીએ છીએ કે આપણે આઠેય પોર આનંદ જ હોય ને આનંદમાં જ રહેવાનું.
કારણ કે આમ તો કઈ કઠણ તો હે નહીં.
ના ના, કઈ વાંધો નથી, અસલ મજા આવે ને જલસા જ છે. આપણી વાડીએ જો આવી અસલની મરચી ઊભી હોય, આવી માંડવી ઊભી હોય અને ભગવાનની દયા થઈ ગઈ હોય તો કામ કરવાનો તો આનંદ જ આવે ને.
કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં, હરખ થાય. બપોરે દેવાંશને હુવડાવી લીધો એટલે 1:45 મેં દેવાંશી પપ્પાને કીધું કે મને મૂકી જાવ, હજી વાડીએ માણસો હતા ને ઈ કામે ચડ્યા નતા ને ત્યાં હું વાડીએ પહોંચી ગઈ.
હા,
પછી તમારે આરામ કરવો હોય તો કરજો, પણ આપણે આરામ.
હાલે પેલા પાણી તારા હતું તાજે તાજું લેવો સિંહો પી લે.
એ વાત સાચી. આ શીશો આપણે રાખ્યો છે, પાછી સુવિધા આપણે ભલે વાડીએ આવી પણ સુવિધા બધી વ્યવસ્થિત જ છે. એમ પછી ગરમ ગરમ પાણી પીવું, આ શીશામાં પાણી એવું ને એવું ઠંડુ ને ઠંડુ રહે, તડકો આવે ને તો તપે નહીં.
ઠંડુ જ રે.
એટલે આપણે આ શીશો નવો જ લીધો છે વાડી હાટું જ. આપણે બહાર તો વરસ વેચલે દી જવાનું હોય.
હા હા
એટલે આપણે કપડા વ્યવસ્થિત, બધી વસ્તુ વ્યવસ્થિત, આપણે વાડીએ જ વાપરવાની હોય.
હા.
હવે ફરવા કેદી જાય, વરસમાં 5 વાર જાય, ત્યાં તો બગડી જાય.
આપણે આ બાજુ મરચી છે નાની, પણ એકદમ ફૂટીને કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે નાની મોટી ન જોવાનું હોય, ફૂટ કેવી થઈ.
એ કમ્પ્લીટ થઈ ગઈ હે,
અને આગળ આપણે મરચી વિડીયામાં આવશે તો આ મરચી જોજો કઈ ઘટે નહીં ને એવી હશે.
એવી થઈ જાય. 2, 4 ને 6 આયરું નીંદી ને આ હાથમે જઈશે હવે.
પણ સવારે 9:30 થઈ ગયા તા ઈ ચડી ત્યાં.
હા, સવારે જ મોડું થઈ ગયું અને એકાદું જો માણસ મળી જાહે તો લગભગ અડધા પલે પોગી જાહો.
હજી હજી એક ઉથલ વળી જઈશ, હજી આમ જઈશ ને અહીં આવીશ, તૈયાર ટાઈમ થા.
હા, ઉથલ મરાઈ જાય એટલે 2 આયરું હજી ખૂટી જાય, એટલે 8 આયરું તોય ખૂટી. 9 વાગે વૈરગા આપણે.
અને પાછું આમાં આટો ફેર્યો.
વૈરગા એટલે હું નહીં તું એમ.
પોતાનો હારો હાર કહે છે કે વળગા. એટલે બાને જઈને એમ કેજો મેં નીંદ આવી છે, બાને ક્યાં ખબર,
ના ના, આપણે કઈ નીંદું નથી ને ખોટું કેવું નથી.
તો વાંધો નહીં. અને ખર તો ખેતરમાં જ થાય, ખરથી બીવાનું નહીં, ભલે ને જો આમ આમ બેઠા બેઠા નીંદવાનું હોય તો નીંદે રાખવાનું, કારણ કે અમે હિંમત ન હરે.
હિંમત ન હારવા જોઈએ.
અમે ભાખરોડ બહુ એવે નીંદું છે, કઠોળા મોઢે ખડ કાઢ્યું છે, એટલે આપને તો આ ખડ એમ લાગે ખડ છે જ નહીં.
અને આપણે 5 વર્ષ મોર 100 આયરું મરચીની હતી અને એવું ખડ થયું
હા, ભાર્યું ને મોર્યું કાઢી.
કે 100 જણા જોઈએ એમાં નીંદવાના. અને હું તો એવી તૈયારીમાં હતો કે આપણે આને દવા છાંટી દેતા નહીં નાખ્યા ને કઈ દવા ન છટાઈ ગયા, નિરાંત રાખું કે માણસો મળી જાય ને એટલે નીંદાઈ જાય. એટલે એ 100 માણસ જોયા અને 100 આયરું ચોખ્ખી થઈ ગઈ. અને 9 વીઘાની મરચી આપણી વર્ષે 7 લાખની થઈ. હું દવા છાંટવાના પ્લાનમાં હતો, નહીં નાખીએ કઈ દવા નથી છાંટવી કે આપણે એમને મરચી નીંદી નાખશું કે.
એક તો કોઈ પણ કામ દેખીને ને કોઈ દી હરેરાય નહીં, હિંમત જ રખાય, એમાં સફળતા મળે છે. એમાં જો એ મરસી તમે દવા છાંટી દીધી હોત, પાડી નાખ્યું હોત, તો એમાં પાછું વાવત તો 7 લાખ નું કઈ થાત 9 વીઘામાં, તો મરસી થઈ ગઈ.
એ વાત સાચી, થાત જ નહીં.
એટલે શેનાથી બીવાય નહીં, એને બેઠા બેઠા જો હું તો આમ આમ નીંદે રાખું આખો દી. આપને આળસ ન થાય, કંટાળો ન આવે. એક ટાઈમ જો એક દેવાંશ વ્યવસ્થિત ખચવાઈ જાય ને એટલે આપણે કાંઈ ઉપાધિ ન હોય, પણ એને બા આમ રાખે આખો દિવસ, એટલે કાંઈ આપણે ઉપાધિ નથી.
હા,
એક છોકરાઓની ઉપાધિ હોય કે ઈ હેરાન ન થવા જોઈએ.
એટલે કંટાળો ન આવવો જોઈએ મેન વસ્તુ તો. અને નૈનાને કંટાળો આવતોય નથી, કારણ કે એક વર્ષ નૈના એ 10 વીઘાના કપા એકલા એકલા છેલ્લે બધો ચોખ્ખો કરી નાખ્યો હતો.
ઈ વર્ષ ખબર છે, ઈ વર્ષ કયું હતું ખબર? બાપુજી ગુજરી ગયા ને ઈ વર્ષ.
હા
એટલે ત્યારે દેવાંશી પપ્પાનો મગજ એટલો બધો કામ નતો કરતો ને બાને વાડીએ અવાય નહીં. અને ત્યારે આપણે થોડી ભીડ બહુ હતી, બાપુજી વયા ગયા ને બધી રીતે આમ એકદમ જો કે મુશ્કેલી આવે ત્યારે બધી હારે જ આવે. એટલે ત્યારે માણસો કઈ હગી એવું નહોતું, ઈડું આવી ગઈ હતી કે 250 રૂપિયા એક ના લઈ જાય.
હા હા
પછી મેં 1.5 મહિનો કપા એકલી એકલી વીણ્યો હતો અને એ 1.5 મહિનો વીણાઈ ગયો.
હા,
નકર મજૂરી જો તેમાં 15-20 હજાર,
એ વાત સાચી. એટલે હિંમત ન હારી તો કોઈ કામ અઘરું નથી.
કોઈ અઘરું છે જ નહીં. તઈ જ આ 15 વીઘા જમીન રહી ઘરે.
હા
આપણે ઉપાધિ કરતા જ નથી, કામ કરી ઉપાધિ ન કરે તો તમે થાકો નહીં હો.
હા
ખાલી કામ કરો તો ઉપાધિ કરી તો થાકી. એટલે આપણે આમ નામ જો કામ કરી રાખી, વિહામો થઈ ગયો તમે આવ્યા.
હા,
અત્યારે ટાઈમ થયો છે સાંજના 6:30, પણ દેવાંશી પપ્પાને હજી કામ મૂકવું નથી, કારણ કે બપોરે નિરાંતે આરામ કરીને વાડીએ આવ્યા છે, એટલે હવે એમ નથી કામ મૂકવું. પણ હજી એને ઈ નો ખબર હોય કે ઘરે બાને રસોઈ કરવા દેવાંશ ન દેતો હોય ને, તો હજી મારે ઘરે જઈને રસોઈ કરવાની હોય, હજી જમનાને દોવાની છે, પણ એને થોડુંક હાથી બાકી હોય એટલે મૂકીને આવે કેમ, અહીંયા આવી તે ખબર પડે કા. એટલું વીઘો એક બાકી હતું એટલે એમાં મોર પગા હાકે છે. અને આપણા ખેતરનું નાક હતું કે આમાં બીડ થઈ ગયા પહેલી વાર, વરસાદ વહી જ રાખ્યો એટલે કઈ આમાં નીંદવાનો કે કઈ વેત ન આવ્યો, દવા છાંટી દીધી હતી, નકર આટલું ખડ ક્યારેય થયું નથી ખેતરમાં, એટલે ખેતરનું નાક જ કહેવાય ને.
હા હે ને, અત્યારે એ આપણે મરચીન રોપવાનું હતું, એમાં મોર પગા હાઈકા, એટલે કે મોર પગા એટલે આપણે બલૂન જેવી છાશ.
હા, એ મોર પગા.
એટલે બીજું હાથી તો આમાં નો બેહે, એક દાંતી બેહે, પણ દાંતી વસ્તુ એવી છે કે દાંતી ચાર આંગળનો પટો લે અને આ મોર પગા તો આખી જમીન વીખી નાખે, એટલે ખડ બધું તરવાઈ જાય. અને પછી રાપ હાકીને તો રાપ હાલે, નકર આમાં દાંતી હાકીને રાપ હાકીને તો નો હાલે, કારણ કે તો રાપમાં હલવાઈ જાય. એટલે મોર પગા ખેડૂને માટે ખરેખર બહુ સારા હાંકવામાં, નકર સવારમાં તો આવ્યા ને તો એમ લાગતું હતું કે આ ડુસામાં તો કેમ આમાં હલવાઈ જાય એવું હતું. પણ મોર પગા વસ્તુ એને કાયદેસર આમ અંદરથી તારવી તારવીને બાઈને કાઢી નાખે ખડ. નકર એમ હતું કે આમાં હાલશે જ નહીં, કારણ કે એટલું ખડ હતું. હા, તું કેમ આખા ખેતરનું નાક હતું.
એની તો ખડની તો વાત જ નાક છે.
અને એક છે કે આપણે ગ્લાયફોસ 41 એસએલ દવા આવે ને ઈ છાંટી દઈ ને તો ઈ તમારે અઠવાડિયું વરસાદ 10 દી વરસે ને ત્યાં બધું હાવ ખાતર થઈ જાય. પણ આપણે એ દવા નહોતી છાંટવી, કારણ કે ગ્લાયફોસ 41 એસએલ એને એટલી ભયંકર દવા આવે છે કે જમીનને વેત વેત પોસી કરી નાખે અને કોઈ જાતને એમાં કોહ ન રહેવા દે, એવી હાવ કરી નાખે જમીનને નપાણી.
આપણે જમીન બગડી જાય તો શું કામનું? એન કરતા ભલે ને.
એટલે આપણે જમીન જ બગાડવી ને, એટલે આપણે ટરગાસ ઉપર મારી હતી. અને ટરગાસ ઉપર દવા એવી છે કે એ ઉપર કામ કરે, એ જમીનમાંથી કામ ન કરે. મૂરિયા ઉપર જે હોય ને એના પાંદડા એમાં જ કામ કરે ને બળી જાય. અને આ દવા તો મૂરિયામાંથી કામ કરે, એટલે તમારી 2 ફૂટ ધોકેડ હોય ને તો ધોકેડ કાઢી નાખે. એટલે ખરેખર બને ત્યાં લગી એ દવા ન મારવી જોઈએ. ને આપણે હવે મોરપગા હાલી ગયા છે, એક ઉથલ રહી છે હવે. ને મોરપગા બતાવી દેજો, મોરપગા ઊભી.
પગા કેટલા ફીટ કર્યા છે? 5.
મોરપગા આપણે કર્યા છે 5 ફીટ. 6 થાય, પણ 6 હાટું પછી એક ટુકડો સડાવવો પડે ને કીધું માથાકૂટ વધી જાય એટલે 5 હાકી નાખી તો બેહે હારા. અને મોર પગા એટલે જ આણી હોય એકદમ.
અને પૂરવાની આની સિસ્ટમ કેવી, આ મોર પગા હે ને આપણે જે આમ હાથ આ જમીન અડી જાય ને એવી રીતે આ પૂરવાના હોય, એટલે આમ આમ અંદર જમીનમાં હાલ્યા જાય આમ. અને આમ પૂરીને કરાર તો તો ખાલી અણી જ અડે એટલી, એટલે અણી અડે ને તો અણીમાં કઈ કામ જે જોઈએ એવું થાય નહીં. અને આ હેતે આખું રાપની ગોળીને આખે આખું હાલ્યું જાય આમ અંદર જમીનમાં, એટલે ખડ બધું આમ આમ તારવે જાય ને હાલ્યું જાય. એટલે મોર પગા બહુ મજા આવે હાંકવાની.
તો મોર પગા જ હાંકી રાખજો આમાં બીજું.
પેલા તો હું મોર પગા જ હાંકવા કપાસમાં ને બધે છે ને, જ્યાં ખડ થઈ ગયું હોય ને એમ થાય કોઈ વસ્તુ હાલે એમ નથી, ત્યાં મોર પગા પૂર દ્યો એટલે હાઈને લગી ઉપાડ જ ન કાઢવો પડે અને બધી જમીન આમ તારવે જાય.
હા, ના હવે વરાપ નીકળી છે ને એટલે બધું ચોખ્ખું થઈ જાય. આમાં આજે આપણે વાવવાનું તો નક્કી કર્યું જ નથી, હું વાવશું તો અમને નથી ખબર, પણ વાવશું ખરા કઈક. હવે 2-3 દી માં એનું નિવારણ આવી જાય, હું વાવશું ઈ.
હવે વાવી દેવું હે કઈક, હવે રાખવું નથી હો.
વરસાદે કઈ વેત જ નતો આવવા દીધો,
કારણ કે 20-25 દી વરસાદ વેરવો પછી આમાં વાવવું હું.
હવે આને હે ને કાલ બધું ખડ વીણાવી નાખીને ચોખ્ખું કરાવી નાખો.
હા, અને આ જો આમાં જેમાં આપણે મરચીનો રોપ નહોતો ને એમાં સારી છે, જો એમાં ખડ બહુ નથી, ભલે છે પણ નોર્મલ એમ રાપમાં પડી જેવું છે, એમાં બહુ નથી વાંધો.
હા, એ તો આમાં રોપે પાછો થોડોક લાંબા ટાઈમ લગન રહ્યો એટલે ઈ પ્રશ્ન
એની હિસાબે ખડ તો પછી થવાનું જ હોય, કારણ કે રોપ દવા છાંટી દઈ તો રોપ ભરી જાય, એટલે રોપ હાટું રાખવી પડે.
કઈ વાંધો નહીં, ખડ ખેતરમાં થઈને આપણે ખેતી કરીએ એટલે ઈ જ કામ છે, ખડ કાઢવાનું જ.
અને મેન પ્રશ્ન તો શું હતો કે રોપવાળામાં આપણે સોંપી જ હકી, મરસી સોંપી દઈ, હાથી હાકી નાખી.
પોર આપણે સોંપી જ હતી.
હા, પણ આપણે હુકવા હાટું રાખવું તો એટલે કઈ પ્રશ્ન હતો નહીં, એની હિસાબે ખડ થયું લે ને.
હા, ઓમ તો હા એમ જ થયું,
હુકવાનું હિસાબે વધારે થયું, તો ઉતામળ ન રાખી એમ.